Hey, dynamite, turn to a million, then we all rich.
હે ગાઈસ, કેમ છો? સ્વાગત છે તમારું આજના ફરી એક નવા એડિટિંગ વિડીયોની અંદર. મિત્રો, આગળ જે પ્રકારનો તમે ડેમો વિડીયો જોયો એ જ પ્રકારનો આપણે આજે સ્ટેટસ બનાવતા શીખવાડવાના છીએ. તો મિત્રો, તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આપણે વધારે સમય ના બગાડતા આપણે એડિટિંગ વિડીયો શરૂ કરીએ. મિત્રો, ખાસ કરીને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, કારણ કે વિડીયોમાં પાસવર્ડ આપેલો છે અને પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરવા માટે તમારે પાસવર્ડની જરૂર પડશે. તો મિત્રો, ખાસ કરીને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. મિત્રો, હજુ સુધી તમે મારી ટેલિગ્રામ ચેનલ જોઈન ના કરી હોય તો જોઈન કરી લેજો. મિત્રો, તમે પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરશો એટલે તમારે કંઈક આ પ્રકારનું ઇન્ટરફેસ ખુલી જશે. તો મિત્રો, તમારે અહીંયા ગ્રુપ એક ઓપન કરી લેવાનું રહેશે. સૌપ્રથમ આપણે ફોટો એડ કરશું. તો ગ્રુપ એક ઓપન કર્યા બાદ આપણે ફોટો એડ કરીશું. તો ગેલેરી ઓપન કરી લઈશું, ત્યારબાદ ફોટો એડ કરી લઈશું અને ફોટોને ફૂલ સ્ક્રીન કરી લઈશું. ત્યારબાદ ફોટોને એન્ડ સુધી લઈ આ રીતે નીચે સેટ કરી નાખશું મિત્રો. ત્યારબાદ અહીંયા આપણે થોડું બેક લઈ લેવાનું રહેશે, તો અહીંયા આપણે બેક લઈ લીધું છે. તો મિત્રો, અહીંયા હવે આપણે એક પીએનજી લેવાનું રહેશે, તો આપણે ફરી ગેલેરી ઓપન કરી લઈશું. ગેલેરી ઓપન કર્યા બાદ આપણે પીએનજી લઈ લઈશું. ત્યારબાદ પીએનજીને સેટ કરી નાખશું. પીએનજીની સાઇઝ થોડી નાની કરી લઈશું અને પીએનજી સેટ કરી નાખશું. તો પીએનજીને એન્ડ સુધી લઈ આપણે એને આ રીતે નીચે સેટ કરી નાખશું. તો મિત્રો, અહીંયા આપણે પીએનજી સેટ થઈ ગઈ છે. હવે મિત્રો, અહીંયા આપણે એક ટેક્સ લેવાનું રહેશે, તો આપણે ટેક્સ લઈ લઈશું. પ્લસની નિશાની પર ફરી ટેક્સ ઉપર જશું અને ત્યારબાદ અહીંયા આપણે એક ટેક્સ લેવાનું રહેશે, તો આપણે ટેક્સ લઈ લઈશું અને એને એક સારો ફોન્ટ આપી દઈશું. ત્યારબાદ કલર આપી દઈશું અને એની સાઇઝ થોડી વધારી લઈશું. ત્યારબાદ ટેક્સને આપણે સેટ કરી લઈશું. તો મિત્રો, અહીંયા આપણે ટેક્સ સેટ થઈ ગયા છે, તો એને પણ આપણે એન્ડ સુધી લઈ લઈશું અને આપણે એને પણ નીચે સેટ કરી લઈશું. તો મિત્રો, અહીંયા આપણે ટેક્સ પણ સેટ થઈ ગયા છે. તો મિત્રો, હવે અહીંયા આપણે એક ક્લિપ વિડીયો લેવાનો છે, તો આપણે ક્લિપ વિડીયો લઈ લઈશું. ફરી ગેલેરી ઓપન કરી લઈશું અને આપણે ડાઉનલોડમાં જઈ તે ક્લિપ લઈ લઈશું. તો મિત્રો, અહીંયા આપણે તે ક્લિપ તો મિત્રો આપણે ક્લિપ એડ કરી લીધી છે. તો મિત્રો, એને પણ આપણે એન્ડ સુધી સેટ કરી લઈશું એન્ડ એને પણ થોડી કટ કરવા રહેશે, તો આપણે કટ કરી લઈશું. ત્યારબાદ એને આપણે બેન્ડિંગ ઓપેસિટીમાં જઈને આપણે લાઇટ કરી લઈશું. તો મિત્રો, અહીંયા આપણે ક્લિપ સેટ થઈ ગઈ છે. તો મિત્રો, અહીંયા આપણે ક્લિપનો સાઉન્ડ ડાઉન કરી લેવાનો રહેશે, તો આપણે ડાઉન કરી લઈશું. તો મિત્રો, અહીંયા આપણે વિડીયો બંને તૈયાર થઈ ગયો છે. તો મિત્રો, તમે વિડીયો જોઈ લો.
તારા વિના દલ લાગે નહીં.
સુની મારી પ્રીત હો જાગે નહીં.
દાદાને જોવે પેલો તારલિયો.
તો મિત્રો, અહીંયા આપણે વિડીયો બનીને તૈયાર થઈ ગયો છે. તો મિત્રો, વિડીયો તમને ગમ્યો કે નહીં કોમેન્ટમાં કહેતા જજો. તો મિત્રો, આપણે અહીંયા વિડીયો પૂરો કરીએ છીએ. મળશું હવે આપણે આગળના નવા વિડીયોમાં.